Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં MBBS અભ્યાસ માટેની ટ્યુશન ફીમાં વધારો કરવામાં આવ્યો. આ વધારો સરકારી કોટામાં બાર ટકા અને મેનેજમેન્ટ કોટામાં દસ ટકાનો છે. ફી વધારો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી પચીસ છવ્વીસથી લાગુ થવાની શક્યતા છે, જે ફી રેગ્યુલેટરી કમિટી ગુજરાત રાજ્ય દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, ફી વધારો કરાયો છે, શું વિગતો છે?
બિલકુલ, તે ચોક્કસપણે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની ફીમાં વધારો જોવા મળી રહ્યો છે. MBBS ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ટ્યુશનની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારી કોટામાં બાર ટકા અને મેનેજમેન્ટમાં દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. મેડિકલ કોલેજમાં MBBS ના અંડર એજ્યુકેશનના અભ્યાસ માટે કુલ બસો પચાસ બેઠકો છે. આ પૈકી ગવર્મેન્ટ કોટ હસ્તક એકસો અઠ્યાસી સીટ અને મેનેજમેન્ટના કોટામાં પચીસ તથા એનઆરઆઈ કોટાની કુલ સાડત્રીસ બેઠકોનો સમાવેશ થાય છે અને આ સમગ્ર બાબતને જોતા કોલેજની ફીમાં વધારો જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.